પાંચસો પાંત્રીસ કરોડ રૂપિયા ભરેલી ટ્રક રસ્તા પરથી પસાર થઈ રહી હતી, અધવચ્ચે મારી પલટી, પછી જુઓ શું થયું. મિત્રો, સામાન્ય રીતે આપણે રસ્તાઓ પર અલગ અલગ પ્રકારની ટ્રકો અહીં ત્યાં ફરતા જોઈએ છીએ. આ ટ્રકોમાં વિવિધ પ્રકારનો સામાન લોડ કરવામાં આવે છે. જોકે દર વખતે માત્ર સામાન જ હોતો નથી, પરંતુ કેટલીકવાર ટ્રકો પૈસાથી પણ ભરેલી હોય છે, જે એક બેંકથી બીજી બેંકમાં પહોંચાડવામાં આવે છે. જ્યાં મિત્રો, આવી જ એક ટ્રક પૈસા ભરીને બેંકમાં જઈ રહી હતી, જેમાં લગભગ પાંચસો પાંત્રીસ કરોડ રૂપિયા ભરેલા હતા. રસ્તામાં ટ્રક ખરાબ થતાં જુઓ શું થયું. મિત્રો, વાસ્તવમાં ટ્રક રોકડ રકમ લઈને આરબીઆઈ બેંક તરફ જઈ રહી હતી. એક અહેવાલ મુજબ આ મામલો તમિલનાડુની રાજધાની ચેન્નઈનો છે. મિત્રો, થોડા સમય પહેલાં ચેન્નઈના વિલુપુરમ વિસ્તારમાં એક ટ્રક ખરાબ થઈ ગઈ હતી. જો કે આ એક સામાન્ય બાબત છે, દરરોજ કોઈને કોઈ ટ્રક ક્યાંક ને ક્યાંક ખરાબ થતી હોય છે, પરંતુ આ ટ્રક ખાસ હતો, કારણ કે ટ્રકમાં પાંચસો પાંત્રીસ કરોડ રૂપિયાની રોકડ રકમ ભરેલી હતી, જેથી પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. રિપોર્ટ અનુસાર ચેન્નઈની ક્રોમપેટ પોલીસને ટ્રક ખરાબ થયાની જાણ કરવામાં આવી હતી, જે બાદ પોલીસ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસને ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી અને હાજર તમામ લોકોની પૂછપરછ કરી હતી. અન્ય વાહનથી ખેંચીને ટ્રક રવાના કરવામાં આવી હતી. મિત્રો, પોલીસના જણાવ્યા અનુસાર સુરક્ષા કર્મીઓ ત્યાં પહોંચતા જ લોકોની ભીડ એકઠી થવા લાગી હતી. આ દરમિયાન રસ્તા પરનો ટ્રાફિક પણ ધીમો પડી ગયો હતો. ટ્રકમાંથી ધુમાડો નીકળી રહ્યો હતો. જે બાદ તપાસ કરવામાં આવી તો જાણવા મળ્યું કે ટ્રકના એન્જિનમાં ખામી છે. આ પછી ટ્રકના બગડેલા એન્જિનને રિપેર કરવા માટે તાત્કાલિક મિકેનિકલને બોલાવવામાં આવ્યા, પરંતુ મેકેનિક ટ્રકનું એન્જિન ઠીક કરી શક્યા ન હતા. જે બાદ નક્કી કરવામાં આવ્યું હતું કે ટ્રકને અન્ય વાહનની મદદથી આરબીઆઈ બેંક સુધી લઈ જવામાં આવશે. મિત્રો, આવી જ એક બીજી ઘટના જુઓ, જેમાં પૈસા ભરેલી ટ્રક હાઈવે પરથી પસાર થઈ રહ્યો હતો. ટ્રક લૂંટવા પાછળ કેટલાક ડાકુઓ પડ્યા, પછી જુઓ શું થયું. જી હા મિત્રો, આ ટ્રક પૂરી રીતે નોટોના બંડલોથી લોડ કરેલો હતો. રસ્તા પર આવતા જતા લોકોની નજર તેના પર પડે છે. એક સાથે આટલા બધા રૂપિયા જોઈને લોકો હેરાન થઈ જાય છે અને તેમાંથી અમુક લાલચી લોકો પૈસા લૂંટવાના ઈરાદે ટ્રકનો પીછો કરે છે. ડ્રાઈવરના વાતની જાણ થતાં જ ટ્રકની સ્પીડ વધારે છે અને હોર્ન વગાડતો આગળ નીકળી જાય છે, પરંતુ પાછળ પડેલા લોકો તેનો પીછો કરવાનું છોડતા નથી અને લગાતાર પીછો કરે છે.
મિત્રો, વાસ્તવમાં ટ્રક આંધ્રપ્રદેશના રૂરલ ડેવલપમેન્ટ બેંકનો હતો, જેમાં ટોટલ ચાલીસ કરોડ રૂપિયા ભરેલા હતા, પરંતુ કમનસીબે તેના પેકિંગમાં થોડી ચૂક થઈ હોવાથી નોટો બહાર દેખાવા લાગી હતી અને લોકો પૈસા લૂંટવાના ઈરાદે પાછળ પડી ગયા હતા. સામાન્ય રીતે આ બેંક પૈસા એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે સુરક્ષિત ગાડીનો જ ઉપયોગ કરે છે, જેમાં બંદૂક સાથે બે સુરક્ષા કર્મીઓ પણ મોજૂદ રહે છે. પરંતુ આવું પહેલીવાર જોવા મળ્યું હતું કે કોઈ ભાડાના ટ્રકમાં આ રીતે પૈસા ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા હોય. પરંતુ મિત્રો, ખુશીની વાત તો એ હતી કે આ ટ્રક સહી સલામત પોતાની શાખાએ પહોંચી ગયો હતો.